નમસ્કાર, હું છું વિજય જાદવ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય સમાજની આરાધ્ય દેવી આદ્યશક્તિમાં ભવાનીધામ સંસ્થાના નિર્માણ માટે હુંકાર કર્યો. અઢારમીએ ખેરાલુથી અંબાજી એક હજાર ગાડીઓના કાફલા સાથે ભવ્ય યાત્રા નીકળશે. ક્ષત્રિય સમાજની આસ્થાનું કેન્દ્ર બની બનશે ભવાનીધામ. અભિજીત બારડ. પાટણ ખાતે યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીત સિંહ બારડ ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાની યુવા ક્ષત્રિય સેનાની બેઠક મળી હતી. આ બેઠકમાં અભિજીત બારડે જણાવ્યું હતું કે ગુજરાતમાં પાટીદાર સમાજ માટે ખોડલધામ, ઉમિયાધામ અને ચૌધરી સમાજ માટે અર્બુદાધામ, રબારી, ભરવાડ સમાજ માટે દુધરેજ વરવાળા અને ગઢવી ચારણ સમાજ માટે મોગલધામ આસ્થા અને સંસ્થાનું પ્રતીક છે. તે જ તર્ક અને હવે સમગ્ર ભારત અને ગુજરાતના ક્ષત્રિયોને એક તાંતણે બાંધવા માટે ભવાની ધામનું નિર્માણ કરવાનો મક્કમ નિર્ધાર કરવામાં આવ્યો છે. ક્ષત્રિય ઠાકોર સમાજની શ્રદ્ધા, શક્તિ અને વિદ્યાનું ધામ એવું ભવાનીધામ નિર્માણનો સંકલ્પ સાથે શંખનાદ કર્યો છે. આ બેઠકમાં નવા હોદ્દેદારોની નિમણૂક સાથે ભવાનીધામના ભવ્ય સંકુલના નિર્માણનો પ્રારંભ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે અભિજીતસિંહ બારડે આક્રમક તેવરમાં જણાવ્યું હતું કે અન્ય સમાજો જે રીતે પોતાના આસ્થાધામના એક જ હાંકલે એકત્રિત થાય છે, તેમજ ક્ષત્રિય સમાજ પણ ભવાનીધામના નેજા હેઠળ સંગઠિત બનશે. આ ધામ માત્ર ધાર્મિક મંદિર નહીં, પરંતુ સમાજના ઉત્થાન માટે શિક્ષણ, સંસ્કાર અને સામાજિક સમરસતાનું જીવન કેન્દ્ર બનશે, જ્યાંથી સમાજના યુવાનો ભવિષ્ય અને સામાજિક સુરક્ષાના આયોજનો ઘડાશે. ભવાનીધામના વિરાટ સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે આગામી અઢાર જાન્યુઆરીના રોજ ખેરાલુથી શક્તિપીઠ અંબાજી સુધીની મહાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં એક હજારથી વધુ ગાડીઓના અભૂતપૂર્વ કાફલા સાથે ક્ષત્રિય યુવાનો મા અંબાના દર્શનાર્થે ઉમટી પડશે. ત્યાં ભવાનીધામના નિર્માણ માટે શપથ થશે. આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનોએ હુંકાર કર્યો હતો કે ક્ષત્રિય સમાજ હવે જાગૃત થયો છે અને શિક્ષણથી લઈને સામાજિક શક્તિ પ્રદર્શન સુધી કોઈ પણ મોરચે પાછળ રહેશે નહીં. આ આયોજનને પગલે સમગ્ર પંથકના ક્ષત્રિય સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં પ્રદેશ કન્વીનર ગગસી દરબાર, વિક્રમસિંહ ઠાકોર, લાલસિંહ ઠાકોર, દક્ષિણ ઝોન પ્રમુખ રમેશજી ઠાકોર, ઉત્તર ઝોન પ્રમુખ ભરતસિંહ ચૌહાણ સહિત જિલ્લાના નવયુક્ત હોદ્દેદારો, તાલુકા હોદ્દેદારો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી શ્રી પ્રવીણસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યુવા ક્ષત્રિય સેનાના હોદ્દેદારો અને કાર્યકરો હાજરી સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ વ્યક્ત કરી હતી.
ભાદરવી પૂનમનો કેમ્પ હોય કે અષાઢી બીજનો કેમ્પ હોય, આ સક્રિયતાથી જાળવી રાખે.
પણ હવે એક નવો થનગનાટ, એક નવો જોમ, જુસ્સો અને ઉર્જા આ નવી બોડી આપ્યા પછી, પાટણ જિલ્લા ઝોન વન ઝોન ટુ આપ્યા પછી એ આપનામાં દેખાય છે ને એ ઉઠીને ઓકે વળગે. એટલે આના જોમ જુસ્સા હાથે હવે આગળનો પથ પણ તૈયાર કરજો. કારણ બધા ચાહે જે માનતા હોય, જે સમજતા હોય, જે બધાના અભિપ્રાય હોય અને જે માનસિકતા હોય, પણ આપણે પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, કોઈ વાતમાં ડર્યા વગર, ડગ્યા વગર, લલચાયા વગર, કોઈ ભેલસાઓમાં આવ્યા વગર કે કોઈના ષડયંત્રનો ભોગ બન્યા વગર સામાજિક છબી અને આપણું સ્થાન જાળવી રાખવામાં આપણે સફળ થયા છીએ. લોકોએ જે કર્યું આપણે કોઈની ટીકા ટિપ્પણી નહીં કરવી, કોઈની નિંદા નહીં, કોઈની બાબત ઉપર આપણે પ્રતિક્રિયા પણ નહીં આપવી. પણ હું પહેલેથી જ કહું કે ક્ષત્રિય સમાજમાં ઠાકોરો દરબારોને જોડવા માટેનો સેતુ રચવા માટે હંમેશા આપણે શક્તિ સેના હોય, ક્ષત્રિય ઠાકોર સેના હોય કે યુવા ક્ષત્રિય સેના હોય, ઓમાં આપણે પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યો છે. પણ એ પ્રયત્નને હવે સફળતાના શિખર સુધી લઈ જવા માટેનું ટોણું ખરેખર અર્થમાં આવું આવ્યું છે. એટલા માટે જે આપણે ભવાની ધામનો કોન્સેપ્ટ મૂકતા શરૂઆતથી બધા કહેતા, લોકો સીમ કાઢી નાખતા, ઘણા બધા તો ઠઠ્ઠા મશ્કરીઓમાં લેતા. ભવાની ધામ કોઈ નાનો સૂનો ખેલ નહીં, સો કરોડનો પ્રોજેક્ટ છે. ભવાની ધામ એટલે ખાલી કહેવા પૂરતો, બોલવા પૂરતો થઈ નહીં જવાનું. પણ જે રીતે કડવા પટેલનું ઊંઝા ઉમિયા ધામ, લેઉવા પટેલનું કાઠોડી ખોડલ ધામ, રબારી સમાજનું તરફ બાળીનાથ ધામ, ચૌધરી સમાજનું મહેસાણા અર્બુદા ધામ, ચારણ ગઢવીનું મોગલ મોગલ ચારણ ગઢવી સમાજનું મોગલ ધામ, રબારી ભરવાડનું માલધારીની વ્યાખ્યામાં આવતા દુધરેજ વડવાળા ધામ, એ જ રીતે આખા ગુજરાતના ક્ષત્રિયો એ ચાહે ઠાકોરો દરબારોમાં અલગ અલગ શાખાઓ, અલગ અલગ વંશ ભલે હોય, અલગ અલગ કુળદેવીઓ ભલે હોય, પણ આખા ગુજરાત અને ભારતમાંથી તમામ શક્તિપીઠોથી એક જોટ લાવી દરેક જગ્યાએ, ચાહે ઉજ્જૈન હર્ષિદમાની હોય, ચાહે માં હિંગળાજ માતાની હોય, ચાહે કામાખ્યા માતાજીની હોય, ચાહે જ્વાલાદેવીની હોય, ચાહે અર્બુદા માતાની હોય, ચાહે આશાપુરા માતાની હોય, ચાહે શક્તિ માતાની હોય, તમામ શક્તિપીઠોમાંથી શક્તિપીઠની જ્યોત લાવી અને એક જ જ્યોતમાં પ્રસ્થાપિત કરી અને માં આ જ શક્તિનું ધામ, આ ક્ષત્રિયોની સંસ્થા એટલે ભવાની ધામ, અને એવા ભવાની ધામ બનાવવાની આપણી ફરજ છે.